રાજકોટમાં આજે સર્જાયેલી કરુણાંતિકા બાદ પરિવારજનોમાં અત્યારે જોવા મળી રહ્યું છે આક્રંદ.
સજા કરવી પડે, નિયમ કઈ ખારા કરવા પડે.
બસ બંધ કરી દો, બસની જરૂર જ નથી. રિક્ષા છે, જ્યાં જાઓ એ રિક્ષા સસ્તી પડે છે. આ બસ વાળા હાલી જ કાયમની ચિંતા છે, કાયમ બસ વાળા આવી એ બાજુમાંથી હલાવી જાય છે, કાયમ બીક લાગે છે બસ વાળાથી. બસ બંધ કરાવો બસ.
હજી એક મહિનો ને બે દિવસ જ થયા છે, એના પપ્પા ગુજરી ગયા, માં વહી ગયા, છ વર્ષ થયા. એના પપ્પા બે એક મહિનો ને બે દિવસ જ થયા છે, એક મહિનો ને બે દી થયા ત્યાં ભાઈ વયો ગયો. એની મમ્મી સ્ટેપ થઈ ગયા છે, નથી ભાઈ નથી, એક એક જ રહી છે હવે.
મમ્મીને છ વર્ષ
છે આ હાચવે નાનાથી જન્મથી ચોવીસ વર્ષ
એની મમ્મીને ગયા પાંચ વર્ષથી હું હાચવતી હતી. અમે આગળની શેરીમાં રહી છીએ, હું એની ફૈબા છું. અને ત્યાર પછી એના પપ્પા પાંચ વર્ષ પછી એના પપ્પા ગુજરી ગયા છે, મહિનો થયો મહિનો થયો. હા, અને આ દીકરી એકલી થઈ ગઈ, આ છોકરો વયો ગયો. હવે આ કોણ અમારો આધાર કોણ?
કે ભાઈ બેન છે, ભાઈ
પ્રજ્ઞાબેન સમજ્યા? અમારો આધાર કોણ? અમારા
ભાઈ બેન છે, ભાઈ બેન છે, ભાઈ વહી ગયો, છોકરી બિચારી એકલી થઈ ગઈ.
એને નહીં એને તમારે ડ્રાઈવર કરવા દેવું જ ન જોઈએ એને. સમજ્યા? નવા નિયમ અમે
જોઈને હલાવે ડ્રાઈવર અનુભવી અનુભવી ડ્રાઈવર લ્યો, મોટી ઉંમરના ને લ્યો, માં જેને આવડે એવા ને લ્યો.
ડ્રાઈવર સારા જોઈ કે બીજાની જાન નો લે.
આવાને હોપી દ્યો છો અને માણાને મારી નાખે છે. આવા ચાર ઘર અત્યારે ઉજળી ગયા, ચાર ઘર.